ગુરુ પરત્વે રાગ પ્રગટાવવો. ધ્યેય પરત્વેની ખરેખરી ભાવના અને જિજ્ઞાસા પ્રગટ્યા વિના ભાવનાની સળંગતા કેમ કરીને પ્રગટે? દરેકને એમ બનવાનું જ નથી. એટલે જેને આવું પ્રગટી જાય તેને ધન્યવાદ. જિજ્ઞાસા એ જ એનો સદ્ગુરુ. જો કોઈ જીવને ગુરુ પરત્વે રાગ પ્રગટી જાય તો એ આપણને હજારો માઇલ દૂરથી પણ વાયરલેસ માફક દોરવી શકે, એ જો સમર્થ હોય તો. એને માટે આપણામાં ખરેખરી એવી એકધારી પ્રેમ ભક્તિ પ્રગટવી જોઈએ. એ પ્રગટેલી છે કે કેમ તે તપાસવું ઘટે ને તેને તપાસવા માટે આપણા રોજબરોજના જીવનમાં કેવા વૃત્તિ, વલણ અને દશા ઉગે છે તેનાથી તે તપાસી શકાય કે આપણામાં આવી એકધારી ગુરુ પરત્વેની પ્રેમ ભક્તિ પ્રગટી છે કે કેમ. એટલે જ્યારે આપણામાં વૃત્તિ, વલણ ને દશા પ્રગટે ત્યારે તમારે વિચારવું કે આમાં આપણે ક્યાં છીએ અને કેટલે છીએ. હરિ ઓમ.